lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 28/4/2025 ને સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરે જઈને ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. મિત્રો, આજે વિચાર પોઝિટિવ રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામની સફળતા માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શિવજીનો અભિષેક ગાયના દૂધથી કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં વધુ પડતો સ્ટોક ભેગો કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનું નામ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને મારતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને કોઈ ગરીબને પૈસાથી મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ આપણે કરવું નહીં કે કોઈકને સાથ આપવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અગત્યની મિટિંગમાં હાજર રહેવાનું હોય તો એમાં ભૂલ નહીં થાય એ ધ્યાન રાખજો. શું નથી કરવાનું? કોઈને પણ કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો આપવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે જીવનમાં આવેલી તક ઝડપી અને એ દિશામાં આગળ વધવાની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ અને ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ પ્રકારે અન્નનો બગાડ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શક્ય હોય તો ચાંદીના ગ્લાસમાં પાણી પીવું જોઈએ અથવા ચાંદીનો એક નાનો ચોરસ ટુકડો તમારા પાણીના માટલામાં નાખીને એ પાણી આજે ઘરના બધા સભ્યોએ પીવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ કરવી નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકોને જે શિક્ષણ આપવાનું છે ને એની પર ધ્યાન આપવું અને અનુશાસનમાં રહેતા શીખવવું જરૂરી દેખાય. શું નથી કરવાનું? જીવનસાથી સાથે આજે મનમોટાવ નથી કરવાનો. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે થોડા ચોખા કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ ખાવા માટે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે પોતાની આવક જાવકના પલ્લા પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? આજે ખોટા ખર્ચાઓ કરવા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.